રાધનપુરના ગોતરકા શરીફ દરગાહ ખાતે યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કરબલાના 72 શહીદોની શાનમાં મલેક દરબાર યુવા સંગઠન દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં યુવા સંગઠન દ્વારા 72 બોટલ બ્લડ ડોનેશન કરી પ્રેરણારૂપ બન્યા. મલેક યુવા સંગઠન દ્વારા ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મલેક યુવા સંગઠન દ્વારા 72 બોટલ બ્લડ એકઠું કરી સેવાકીય પ્રવૃત્તિ કરી ધન્યતા અનુભવી હતી. આ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પના આયોજક મલેક હમીર ખાન, મલેક ઇદ્રીસ ખાન, મલેક અતુભા ડેલિગેટ, મલેક સિકંદર ખાન, મલેક અમજદ ખાન, યાસીન ખાન, મલેક આબાદ ખાન દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ બ્લડ સેવા સમિતિના મિત્રો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તનયસિંહ સોઢા, રાયમલભાઈ મનવર અને લલિતભાઈ અમીન ડોક્ટર તથા ભણશાલી બ્લડ બેંક સ્ટાફ અને doctor Shailendra Paswan, New Life Care Hospital, Adesar સહિતના સહયોગથી આ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગોતરકા ગામ ખાતે આવેલ શરીફ દરગાહ ખાતે કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.